મિત્રો, ત્રિદેવમાંથી એક અને પોતાના અનેક અવતારો દ્વારા પૃથ્વીનું પાલન કરવાવાળા ભગવાન વિષ્ણુ પોતાના હાથમાં એક શંખ અને ચક્રની સાથે સાથે ગદા પણ રાખે છે. ભગવાન વિષ્ણુની તે પવિત્ર ગદાને કોમદગીના નામથી પણ જાણીએ છીએ. કુરુક્ષેત્રમાં ગીતા ઉપદેશના સમયે વિકરાળ રૂપ ધારણ કરીને શ્રી કૃષ્ણએ કોમદગી ગદાને ધારણ કરેલી. ત્રિપોલી અને મહાવિષ્ણુ મંદિરમાં મહાબલી ભીમની વિશાળ ગદાની મૂર્તિ સ્થાપિત છે, જેને તમે આજે પણ જોઈ શકો છો. ભલે આજના સમયમાં ગદા ખાલી પહેલવાની અને અખાડા સુધી સીમિત રહી ગઈ છે, પણ પ્રાચીન કાળમાં ગદાનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન રહેલું છે. રામાયણથી લઈને મહાભારત સુધી ગદા ધર્મ સ્થાપનાનું અસ્ત્ર રહેલું છે. રામાયણ કાળમાં જ્યાં હનુમાનજી, બાલી, સુગ્રીવ અને અંગદ જેવા વીર ગદાધારી રહેલા છે અને મહાભારતમાં જરાસંધ, બલરામ, ભીમ અને દુર્યોધન આ બધા સર્વશ્રેષ્ઠ ગદાધારી હતા. પણ મિત્રો, તમે ક્યારે વિચાર કર્યો છે કે આ રામાયણ અને મહાભારતમાંથી આ બધા ગદાધારીઓમાંથી કોણ હતો સર્વશ્રેષ્ઠ ગદાધારી? તે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ, માટે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. મિત્રો, રામાયણ કાળમાં હનુમાનજી સિવાય બાલીને સર્વશ્રેષ્ઠ ગદાધારી માનવામાં આવે છે. એવી માન્યતા છે કે બાલીએ રાવણને ખરાબ રીતે હરાવેલો નહીં, પણ પોતાના બગલમાં દબાવી અને સૂર્ય પૂજા પણ કરેલી. વાલ્મીકી રામાયણના ઉત્તરખંડ અધ્યાય ચોત્રીસ મુજબ વાલીએ રાવણને પોતાના બગલમાં દબાવીને હજારો યોજન સુધી હવામાં ઉડતો રહેલો. આ દરમિયાન બાલીએ રાવણને ખૂબ જ ગંભીર ચોટો પહોંચાડેલી. રાવણે પોતાના પૂરા બળનો પ્રયોગ કરેલો, પરંતુ તે બાલીના સિકંજામાંથી બચી નહોતો શક્યો. અંતમાં રાવણની સ્થિતિ દયનીય થઈ ગઈ ત્યારે બાલીએ પોતે રાવણને છોડી દીધેલો એવું માનવામાં આવે છે. ત્યાર પછી રાવણને બાલીની શક્તિનું અનુમાન થાય ત્યારે બાલીની આગળ રાવણ મિત્રતાનો હાથ લંબાવે છે. વાલ્મીકી રામાયણના કિષ્કિંધા કાંડમાં સુગ્રીવ અને શ્રીરામની પરમ મિત્રતા થાય ત્યારે સુગ્રીવે પ્રભુ શ્રી રામને પોતાના મોટા ભાઈ બાલી વિશે બતાવે છે કે કેવી રીતે એને એક રાક્ષસ સાથે વર્ષો સુધી લડાઈ કરેલી અને કેવી રીતે જબરદસ્તીથી સુગ્રીવની પત્નીનું હરણ કરી અને સુગ્રીવને કિષ્કિંધામાંથી કાઢી મૂકેલ. મિત્રો, બાલી ગદા યુદ્ધમાં એટલો બધો માહિર હતો કે કોઈ પણ ગદાધારી તેની સમક્ષ વધારે સમય સુધી ટકી ન શકે. સુગ્રીવ પણ મોટા શ્રેષ્ઠ યોદ્ધા હતા. રાવણ યુદ્ધના સમયે તેમણે રાવણ સાથે મલ અને ગદા યુદ્ધ બંને કરેલા, છતાં પણ સુગ્રીવ બાલીને હરાવી ન શકેલા. બાલીને મારવા માટે સુગ્રીવને શ્રી રામનો સહારો લેવો પડેલો.
મિત્રો, બાલીનો પુત્ર અંગદ પણ રામાયણ કાળનો એક સર્વશ્રેષ્ઠ ગદાધારી માનવામાં આવે છે. પોતાના પિતાની સમાન અંગદ પણ એક શ્રેષ્ઠ યોદ્ધા હતો. એટલું જ નહીં, પણ તે અંગદ હતો જે શ્રી રામની તરફથી શાંતિનો છેલ્લો પ્રસ્તાવ લઈને રાવણની સભામાં ગયેલો. ત્યાં અંગદના પગને રાવણના કોઈ પણ યોદ્ધા હલાવી નહોતા શક્યા. રામ રાવણના યુદ્ધના સમયે અંગદે પોતાના યુદ્ધ કલાનું ઉચ્ચતમ જોહર બતાવેલું. અંગતે રાવણના અનેક સૈનિકોને મારી નાખેલા. અંગતે યુદ્ધ ક્ષેત્રમાં તબાહી મચાવી દીધેલી. મિત્રો, જો વાત કરીએ રામાયણ કાળના સર્વશ્રેષ્ઠ ગદાધારીની, તો તે સમયમાં સૌથી પહેલું નામ જરાસંધનું આવે છે. મહાભારત કાળનો એ શ્રેષ્ઠ યોદ્ધા હતો. મલ્લ યુદ્ધ અને ગદા યુદ્ધમાં તેની સમાન કોઈ અન્ય બીજું કોઈ નહોતું. કંસની મૃત્યુનો બદલો લેવા માટે જરાસંધે મથુરા ઉપર અનેકવાર ચડાઈ કરેલી. જરાસંધના આક્રમણોથી બલરામ જેવા શ્રેષ્ઠ ગદાધારી પણ યાદવોને નહોતા બસાવી શક્યા અને અંતમાં શ્રી કૃષ્ણને દ્વારકામાં જઈને રહેવું પડેલું. આનાથી તમે જરાસંધની શક્તિનું અનુમાન લગાવી શકો છો. જરાસંધે તે સમયના ઘણા રાજાઓને હરાવેલા અને બંદી બનાવી લીધેલા. તે એકસો એક રાજાઓની બલિ આપીને સમ્રાટ બનવા માંગતો હતો. અંતમાં શ્રી કૃષ્ણની મદદથી ભીમે જરાસંધનો વધ કરેલો. હવે આ સિદ્ધ થાય છે કે ભીમ જરાસંધ કરતાં પણ શ્રેષ્ઠ યોદ્ધા હતો. કુંતી પુત્ર ભીમમાં હજારો હાથીઓનું બળ હતું અને ભીમે વનવાસના સમયમાં અનેક રાક્ષસોનો વધ કરેલો. મહાભારતના યુદ્ધમાં ભીમે અનેક યોદ્ધાઓને માર્યા અને બધા કૌરવ ભાઈઓનો અંત કરેલો. દુર્યોધન ગદાધારી ભીમનો મુખ્ય પ્રતિદ્વંદી હતો. તે પણ ભીમની જેમ એક શ્રેષ્ઠ ગદાધારી હતો. દુર્યોધનને મારવો ભીમ માટે એટલું પણ આસાન નહોતું. યુદ્ધના અંતમાં ગાંધારીના પ્રતાપથી જ્યારે દુર્યોધનનું શરીર વજ્ર બની ગયેલું ત્યારે દુર્યોધને ભીમની હાલત ખરાબ કરી નાખેલી. ભીમ હારવા લાગેલો ત્યારે શ્રી કૃષ્ણના ઈશારે ભીમે દુર્યોધનની કમરની નીચે પ્રહાર કરી અને મારી નાખેલો. મિત્રો, ગદા યુદ્ધમાં કમરની નીચે પ્રહાર કરવાનો ન હોય, પણ ભીમે આ નિયમ તોડીને દુર્યોધનને મારેલો એટલે બલરામ ક્રોધિત થઈ ગયેલા. મિત્રો, દુર્યોધન બલરામનો શિષ્ય હતો. બલરામે જ દુર્યોધનને ગદાયુદ્ધ શીખવાડેલું. જ્યારે પોતાના શિષ્યના ઉપર થયેલા આ પ્રહારથી, આ છલથી ક્રોધિત થઈને બલરામે ભીમને ગદાયુદ્ધ માટે ચુનૌતી આપી. આ જોઈને શ્રીકૃષ્ણ વચ્ચે આવે છે અને સમજાવે છે અને બલરામ પછી ત્યાંથી જતા રહે છે. મિત્રો, બલરામ ભીમથી પણ શ્રેષ્ઠ ગદાધારી હતા. આ વાત શ્રીકૃષ્ણ જાણતા હતા, એટલા માટે વચ્ચે પડી બીજ બચાવ કરી અને બલરામથી ભીમને બચાવી લીધેલ. તો આનાથી એ સિદ્ધ થાય છે કે બલરામ મહાભારત કાળના સર્વશ્રેષ્ઠ ગદાધારી હતા. પરંતુ તમને આ વાત જાણીને ચોંકી જાશો કે બલરામ પણ કોઈથી ગદાયુદ્ધમાં હારી ગયેલા અને પુરાણોમાં તેને જ સર્વશ્રેષ્ઠ ગદાધારી માનવામાં આવેલ છે.
તો પછી આ ગદાધારી છે કોણ? કોણ હતો જેને બલરામને હરાવેલા? મિત્રો, તમે આ વાત જાણતા હશો કે જ્યારે અર્જુન અને બલરામને અહંકાર આવી જાય છે કે અમે સર્વશ્રેષ્ઠ છીએ, ત્યારે શ્રી કૃષ્ણના આદેશ ઉપર હનુમાનજીએ ખાલી અર્જુન અને ભીમનો અહંકાર નહોતો તોડ્યો, પરંતુ બલરામને પણ હરાવી અને એનો અહંકાર તોડેલો. મિત્રો, કૃષ્ણ લીલાના અંતર્ગત બલરામ એક મહાન ગદા યુદ્ધ પછી હનુમાનજીથી હારી ગયેલ. એટલા માટે શાસ્ત્રોમાં બજરંગબલી હનુમાનજીના બળની કોઈ સીમા નથી. તે પોતાની મરજીથી પોતાનું આકાર વધારી શકે છે અને ઘટાડી શકે છે. અને તમે પણ જો બજરંગબલીના મોટા ભક્ત છો તો કોમેન્ટમાં જય બજરંગબલી લખજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.